નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ભરૂચથી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અંક્લેશ્વર જી.આઇ.ડી.સી. પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે રાજપીપળા રોડ પર આવેલ મીરાનગર પ્લોટ નંબર બોતેરમાં ત્રીજા માળે આવેલ રૂમમાં અબ્દુલ વસીમ અબ્દુલ હકીમ ખાનના માણસો બહારથી બોલાવી ભેગા કરી આર્થિક ફાયદા માટે રૂપિયાથી પત્તા પાના વડે રૂપિયાની હારજીતનો જુગાર રમી રમાડે છે. જેના આધારે દરોડા પાડતા જુગાર રમતા દસ જુગારી ઝડપાયા હતા, જેમાં સુરતસિંહ, હરજીતસિંહ, રજની શશિંગ, અજયકુમાર સિંઘ, રાજેશ ચંદ્રસિંહ જોહરે એટલે કે મોચી, વિશાલ બ્રિજમાન યાદવ, સુભાષ શિવચંદ્ર યાદવ, મુકેશ કુમાર નવલકિશોર મંડલ, સુનિલ દ્વારિકા વિશ્વકર્મા, બબલુકુમાર નરેશભાઈ મંડલ, અવિનાશ કુમાર મોહન રાય ઝડપી પાડ્યા હતા અને પોલીસે તેઓ પાસેથી રોકડ રકમ તેમજ મોબાઈલ મળીને રૂપિયા એક લાખ ત્રેસઠ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Bharuch.